નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 4 જૂન અને વાર થયો છે બુધવાર. મિત્રો, ઘરની બહાર નીકળતા પહેલાં ખાસ કરીને આજના હવામાન સમાચાર છે એને અંત સુધી જાણી લેજો, કારણ કે ગુજરાતમાં ફરી એકવાર વાતાવરણમાં મોટી અસ્થિરતા થતી જોવા મળી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ ગુજરાતમાં આગામી 3 કલાકમાં અતિ ભારે વરસાદ વરસવાને લઈને આગાહી વ્યક્ત કરી છે. ખાસ કરીને મિત્રો, હવે પછીની કલાકોમાં આજે તો મિત્રો વહેલી સવારથી જ ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોમાં તો ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે, વીજળીના ચમકારા થઈ રહ્યા છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે ફરી એકવાર મેઘરાજા મેઘ સવારી લઈને આવ્યા અને જળબંબાકાર વરસાદ વરસવાને લઈને અત્યારે હવામાન વિભાગે પણ ભારે આગાહી વ્યક્ત કરી છે. સાથે સાથે મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે હાલ વર્ષ 2025ના ચોમાસાને લઈને હવામાન વિભાગે શું નવી આગાહી વ્યક્ત કરી છે. સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ વાવણી લાયક વરસાદને લઈને ખાસ કરીને કઈ માહિતી જાહેર કરી છે એ જાણીશું આજના આ વિડીયોની અંદર. એ પહેલાં મિત્રો, આપણે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું કે ખરેખર ગુજરાતમાં ફરી એકવાર વાદળોના ઝુંડ આવતા જોવા મળી રહ્યા છે. આજે વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળા અત્યારે ગુજરાતના મધ્ય ગુજરાતના ભાગોની સાથે ખાસ મિત્રો તમે જોઈ શકો છો. હવે પછીની કલાકોમાં અમદાવાદ લાગુના વિસ્તારોમાં આગામી 3 કલાક અતિ ભારે પવનો ફૂંકાશે. પવનોની ઝડપ 40થી લઈને મિત્રો 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવનો ફૂંકાશે. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે હાલ ખાસ કરીને અરબ સાગર અને બંગાળની ખાડીના ભાગોની અંદર એક એક નાનકડી એવી લો પ્રેશર વરસાદની સિસ્ટમ આકાર પામતી પણ જોવા મળી રહી છે. સાથે ભારતના અરબ સાગરને અડીને આવેલા દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તો ચોમાસાનું આગમન થઈ ગયું છે, પરંતુ ગુજરાતમાં ચોમાસાનું આગમન કઈ તારીખે થશે ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ 15 જૂનના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ફરી એકવાર ચોમાસાનું આગમન થવાને લઈને આગાહી વ્યક્ત કરી છે. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો, સૌથી પહેલાં ચોમાસાનું આગમન થશે તો ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોમાં ભારે પવનો ફૂંકાશે, વીજળીના ચમકારા થશે અને ખાસ કરીને અતિ ભારે વરસાદ વરસવાને લઈને પણ હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નક્કોર અને અંધારિયા વરસાદની આગાહી સામે આવી છે. જેમ જેમ મિત્રો સમય પસાર થતો જશે તેમ તેમ વાતાવરણની અંદર પણ ભેજનું પ્રમાણ વધતું જ જશે. ખાસ કરીને મિત્રો હવે પછીની કલાકોમાં ખાસ કરીને મિત્રો દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભારે પવનો ફૂંકાશે, જેમાં તો આજે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં, જેમાં ભાવનગરથી લઈને તળાજા લાગુના વિસ્તારોમાં, તળાજાથી અલંગ લાગુના વિસ્તારોમાં ભારે પવનો ફૂંકાશે. સાથે દક્ષિણી ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર પણ અતિ ભારે પવનો ફૂંકાવાને લઈને હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું. પરંતુ બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોની અંદર અત્યારે નાનકડી એવી લો પ્રેશર વરસાદની સિસ્ટમ પણ આકાર પામતી જોવા મળી રહી છે. સાથે ભારતના પૂર્વ ભારતના ભાગોમાં પણ અત્યારે વાવાઝોડું તાહીમામ દર્શાવતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, વર્ષ 2025ના ચોમાસાને લઈને શું નવી આગાહી વ્યક્ત થઈ છે, વાવાઝોડા બનવાને લઈને કયા પરિબળો અત્યારે એક્ટિવ થયા છે, સાથે વાવણી લાયક વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ શું નવી માહિતી જાહેર કરી છે, એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ. એ પહેલાં તો મિત્રો, આજે ઘરની બહાર નીકળતા પહેલાં દર્શક મિત્રો છત્રી અને રેનકોટ કાઢીને રહેજો, કારણ કે ગુજરાતમાં અણધાર્યા વરસાદની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. 4 જૂનથી લઈને મિત્રો કહી શકાય કે 9 જૂનના સમયગાળા દરમિયાન ગુજરાતમાં અણધાર્યા વરસાદની રહેલી છે આગાહી. સાથે મિત્રો, હવે પછી આપણે જાણીશું ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી રજૂ કરવામાં આવેલા સમગ્ર ગુજરાત રાજ્યના નકશા વિશે વાત કરીએ તો હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આગામી કલાકોમાં જોવા મળશે ભારે પવનો સાથે વરસાદની નવી આગાહી. મિત્રો, તમે અત્યારે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, ખાસ કરીને અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને આજે નકશો રજૂ થયો છે, જેમાં આજે તો મિત્રો ખાસ કરીને કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર લાગુના વિસ્તારોમાં વાતાવરણ સૂકો જોવા મળશે. બાકીના તમે મિત્રો આ પોપટી કલરનો ભાગ જોઈ શકો છો, જેમાં આપણે વિગતવાર વાત કરીએ તો ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, આ સાથે અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગરની સાથે સાથે બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, ગાંધીનગર છે, અમદાવાદ છે, ખેડા છે, આણંદ છે. આ સાથે તમે જોઈ શકો છો દાહોદ, પંચમહાલ લાગુના વિસ્તારોમાં છૂટા છવાયેલા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની રહેલી છે આગાહી. ખાસ મિત્રો, તમે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ જોઈ શકો છો, ખાસ કરીને હવે પછીની કલાકોમાં, જેમાં સુરત છે, તાપી છે, ડાંગર છે, આ સાથે નવસારી છે, વલસાડ લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ વરસવાને લઈને, ભારે પવનો ફૂંકાવાને લઈને હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી સામે આવી છે. આગામી મિત્રો 5 તારીખનો તમે નકશો જોઈ શકો છો, જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પણ દરિયો ગાંડોતુર બનતો હોય અને દરિયામાં મોટા ઊંચા મોજા ઉછળતા હોય એવા રહેલા છે હવામાન સમાચાર. પરંતુ મિત્રો, ગણતરીની કલાકો બાકી રહી છે, ગુજરાતમાં ફરી વરસાદ જોવા મળશે. તૂટી પડતો વરસાદ જોવા મળવાનો છે. ખાસ કે મિત્રો, તારીખ નોંધી લેજો, 7 જૂન 2025ના રોજ ગુજરાતના 80થી લઈને 85%ના વિસ્તારો સુધી હળવાથી મધ્યમ વરસાદની રહેલી છે આગાહી. જેમાં મિત્રો ખાસ કરીને સૂકું વાતાવરણ જોવા મળવાનું છે. એ છે કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગર લાગુના વિસ્તારોમાં વાતાવરણ ચોખ્ખું જોવા મળશે. બાકી સમગ્ર ગુજરાતના તમે તમામે તમામ જિલ્લાઓમાં જોઈ શકો છો, જેમાં ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનો ભાગ હોય કે પછી દક્ષિણી ગુજરાતનો ભાગ હોય કે પછી મધ્ય ગુજરાત અને ખાસ કરીને ઉત્તર ગુજરાતનો ભાગ હોય, ત્યાં તમામે તમામ વિસ્તારોમાં ફરી વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. જ્યારે આ વરસાદની સિસ્ટમ ફરી એકવાર નબળી પડતી જોવા મળશે અને માત્ર સૌરાષ્ટ્રના માત્ર બે જિલ્લા જેમ કે ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તારમાં આગામી 9 તારીખે વરસાદ જોવા મળશે. ત્યારે ખાસ કરીને ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોમાં સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં માત્ર રહેલી છે આગાહી. હવે મિત્રો, આપણે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણીશું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ વર્ષ 2025ના ચોમાસાને લઈને શું નવી આગાહી વ્યક્ત કરી છે. આગામી દિવસોમાં ગુજરાતમાં ફરી ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધશે કે ફરી એકવાર ચોમાસાના આગમનને લઈને ભારે પવનો ફૂંકાશે? તો મિત્રો, આપણે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી સંપૂર્ણ વિગતવાર જાણકારી મેળવીએ. મિત્રો, અત્યારે તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, અત્યારે હિન્દ મહાસાગરના આ ઊંડાણવાળા ભાગોની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન સ્ટફ લાઇન વરસાદી માહોલ અત્યારે જામતો જોવા મળી રહ્યો છે. વાદળોના ઝુંડ એકત્રિત થતા જોવા મળી રહ્યા છે. વરસાદી પરિબળો એક્ટિવ થતી જોવા મળી રહી છે. હવે ગણતરીની કલાકો બાકી છે, જ્યાં મિત્રો અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે ગુજરાતમાં પણ ફરી એક વાદળોના ઝુંડ આવી રહ્યા છે અને જેમના કારણે અમદાવાદ લાગુના વિસ્તારમાં આજે લાગી ગયું છે ઓરેન્જ એલર્ટ. અમદાવાદની સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો મહેસાણા છે, થાણ છે, વડોદરા છે, દાહોદ છે, પાલનપુર લાગુના વિસ્તારમાં આ વાદળોના ઝુંડ આજે વહેલી સવારથી જ ઘેરાતા જોવા મળી રહ્યા છે. સમગ્ર અમદાવાદમાં ઘોર અંધકાર જેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અંધારપટ છવાઈ ગયો છે અને આગામી કલાકોમાં આ વરસાદી સિસ્ટમ દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ અતિ ભારે પવનોની સાથે ભારેથી અતિ ભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો, અત્યારે ચોમાસાના આગમનને લઈને વર્ષ 2025ના ચોમાસાને લઈને શું નવી અપડેટ સામે આવી છે. હાલ મિત્રો જો અપડેટ સામે આવી એ પ્રમાણે 26 મેથી લઈને 1 જૂન સમયગાળા દરમિયાન ચોમાસું તો મહારાષ્ટ્રના સરહદી વિસ્તાર સુધી તો પહોંચી ગયું, પરંતુ ગુજરાતના સરહદી વિસ્તાર સુધી આગળ પહોંચવાના પરિબળો અત્યારે હાલ થોડાક ઓછા જોવા મળી રહ્યા છે, જેમના કારણે ગુજરાતમાં આગામી હજુ પણ ગુજરાતવાસીઓએ ચોમાસાના ખાસ મિત્રો શરૂઆતના સમયગાળા એટલે કે આગમન માટે વિરામ, એટલે કે મિત્રો ખાસ કરીને ચોમાસાએ વિરામ લીધો હોય તેવી અપડેટ સામે આવી. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો રેન અને ઠંડરના ભાગરૂપી આજે તો મિત્રો ખાસ કરીને આજે વહેલી સવારથી જ અમદાવાદ લાગુના વિસ્તારથી લઈને દાહોદ લાગુના વિસ્તારમાં અતિ ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે, વીજળીના ચમકારા થઈ રહ્યા છે, મેઘગર્જના શરૂ થતી જોવા મળી રહી છે. સાથે સાથે અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના આ બંને ભાગોની અંદર પણ ખાસ મિત્રો અરબ સાગરને અડીને આવેલો ભાગ છે ભારતનો, ખાસ કરીને મિત્રો તમે આ જોઈ શકો છો બેંગલવી લાગુના વિસ્તારમાં અત્યારે ભારે વીજળીના ચમકારા, મેઘગર્જના શરૂ થતી જોવા મળી રહી છે. આકાશ પાતાળ એક થવાને લઈને હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. સાથે મિત્રો અત્યારે બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોમાં પણ એકાએક વાતાવરણીય અસ્થિરતા થતી જોવા મળી રહી છે. સાથે રોહિણી નક્ષત્ર શરૂ છે અને રોહિણી નક્ષત્રના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ફરી અમુક છૂટા છવાયેલા વિસ્તારોમાં ખાસ કરીને મિત્રો ચોમાસાના આગમન પહેલાં કમોસમી વરસાદ વરસતો હોય તેવી અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામી આગાહીઓ વ્યક્ત કરી છે. સાથે મિત્રો રોહિણી નક્ષત્રના સમયગાળા દરમિયાન ગુજરાતમાં જાણે બપોરના સમયગાળા દરમિયાન તો ગરમી અને તાપમાનમાં ફરી વધારો થયો છે. તો આગામી દિવસોમાં ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ જામશે તેવી હવામાન વિભાગની આગાહી સામે આવી છે.